તો મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ છ ગણિત વિષયમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ જોવાના છે. એમાં છે દાખલો નંબર વન. તો નીચેના દરેકનો સરવાળો શોધો. આપણને રકમ જે આપેલી છે એ પોઈન્ટમાં આપેલી છે અને આપણે આ દરેકનો સરવાળો શોધવાનો છે, બરાબર છે? સરવાળો છે તો ઇઝી છે, પરંતુ પોઈન્ટવાળો જ્યારે દાખલો આવતો હોય તો ઘણા વિદ્યાર્થીઓને આ ડિફિકલ્ટ લાગતો હોય છે, બરાબર? તો આપણે શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં એ નંબરમાં તો શૂન્ય પોઈન્ટ ડબલ શૂન્ય સેવન પ્લસ આઠ પોઈન્ટ પાંચ પ્લસ ત્રીસ પોઈન્ટ ઝીરો આઠ, બરાબર? તો તમારે શું કરવાનું? એકદમ સરળ રીતે કે જે પોઈન્ટ હોય પોઈન્ટ, તો પોઈન્ટ નીચે જ પોઈન્ટ તમારે લખવાના છે. તો સૌથી પહેલાં અહીં લખીશું આપણે zero point double zero seven plus, હવે જુઓ અહીં પોઈન્ટ છે તો તમારે સૌથી પહેલાં પોઈન્ટ લખી લેવાના. પોઈન્ટની આગળની સંખ્યા કેટલી છે? આઠ. અને પોઈન્ટની પાછળની સંખ્યા કેટલી છે? પાંચ. આવી રીતના લખશો તો તમને એકદમ સરળ પડશે, બરાબર? ત્યાર પછી ત્રીસ પોઈન્ટ ઝીરો આઠ, તો સૌથી પહેલાં તમારે સરવાળાની નિશાની કરવાની, પછી પોઈન્ટ લખવાના. પોઈન્ટની આગળ શું છે? ત્રીસ, તો અહીં શૂન્ય અને ત્રણ આ રીતના. ત્યાર પછી પોઈન્ટ પાછળની સંખ્યા શૂન્ય અને આઠ, તો આ શૂન્ય અને આઠ આ રીતના કરશો તમે તો તમને સરવાળો ઇઝીલી આવડી જશે, બરાબર? તો અહીં નીચે કંઈ નથી તો તમે આ રીતે શૂન્ય લખી શકો, નહીં લખો તો પણ કંઈ વાંધો નથી, લખો તો પણ કંઈ નહીં, બરાબર? તો સાત વત્તા ઝીરો વત્તા ઝીરો તો સાત જ થાય, ઝીરો વત્તા ઝીરો વત્તા આઠ તો આઠ જ થાય, ઝીરો વત્તા પાંચ વત્તા ઝીરો તો પાંચ જ થાય, સરવાળો કરતો છે, બરાબર? ત્યાર પછી શૂન્ય વત્તા આઠ વત્તા શૂન્ય આઠ જ થાય, અને આ ફક્ત ત્રણ એકલો છે, આગળ તમે શૂન્ય લખો તો પણ ચાલે, નહીં લખો તો પણ ચાલે. તો આ ત્રણનો ત્રણ, બરાબર? એટલે જવાબ શું આવે છે? આડત્રીસ પોઈન્ટ પાંચસો ને સિત્યાસી. તો આપણો આ પ્રમાણે ફર્સ્ટ આન્સર આવે છે, બરાબર છે? ત્યાર પછી આપણે બી નંબર પર જઈએ તો અહીં પંદર વત્તા zero point six three two plus તેર પોઈન્ટ આઠ આ આપણને આપેલું છે. જુઓ બી નંબરમાં આપણને પોઈન્ટ આપેલ નથી, તો તમારે શું કરવાનું? જો સૌથી વધારે કિંમત પોઈન્ટ પછી કેટલી છે? અહીં એક, બે અને ત્રણ, ત્રણ કિંમત છે, તો આપણે તમારે પંદર પછી પોઈન્ટ મૂકીને ત્રણ શૂન્ય લખી લેવાના, બરાબર? ત્યાર પછી પ્લસ શૂન્ય શૂન્ય સોરી પોઈન્ટ, પોઈન્ટની આગળ શૂન્ય છે, ત્યાર પછીની સંખ્યા સિક્સ થ્રી ટુ પ્લસ અહીં પોઈન્ટ છે તો સૌથી પહેલાં પોઈન્ટ લખી લઈએ, આગળની સંખ્યા તેર છે તો આ એક ને આ સોરી થ્રી અને વન, બરાબર? વન અને થ્રી, તેર અને આઠ છે, આઠ પછી સંખ્યા નથી તો તમે ઝીરો લખો તો પણ ચાલે, નહીં લખો તો પણ ચાલે, બરાબર? તો આપણે અહીં ઝીરો લખી લઈએ.
બાકીના જે દાખલા કરાવીશ આપણે એમાં ઝીરો લખીશું નહીં, બરાબર? તો અહીં ઝીરો વત્તા બે વત્તા બે, સોરી ઝીરો વત્તા બે વત્તા ઝીરો તો બે થાય. ઝીરો વત્તા થ્રી વત્તા ઝીરો તો થ્રી થાય. ઝીરો વત્તા સિક્સ વત્તા એટ તો ચૌદો ચાર વધી એક, બરાબર? વધી આવે છે. પોઈન્ટનો પોઈન્ટ મૂકીશું. પાંચ વત્તા એક છ, છ ને ત્રણ નવ અને આ એક વત્તા એક બે થાય, બરાબર? એટલે જવાબ કેટલા આવશે? ઓગણત્રીસ પોઈન્ટ ચારસો ને બત્રીસ, બરાબર? ત્યાર પછી આપણે સી નંબરનું જોઈએ તો સૌથી પહેલાં રકમ છે સત્તાવીસ પોઈન્ટ ઝીરો છોતેર, લખીશું સત્યાવીસ પોઈન્ટ ઝીરો છોતેર પ્લસ, હવે જુઓ સૌથી પહેલાં આપણે પોઈન્ટ લખીશું, પોઈન્ટની આગળ શૂન્ય છે તો શૂન્ય લખીશું અને પોઈન્ટની પાછળ પંચાવન છે તો પંચાવન લખીશું. હવે આપણે આગળ પાછળ શૂન્ય લખીશું નહીં, શૂન્ય લખે તો પણ ચાલે. આપણે આ જે બે દાખલા છે આપણે શૂન્ય લખ્યા છે, બરાબર? લખે તો પણ ચાલે, નહીં લખે તો પણ ચાલે. પ્લસ પોઈન્ટ લખી લઈશું સૌથી પહેલાં, આગળ શું છે શૂન્ય અને પાછળ શું છે શૂન્ય શૂન્ય ચાર, તો ઝીરો ઝીરો ચાર, બરાબર? છ વત્તા ચાર દસ, દસો શૂન્ય વધી એક, સાતને એક આઠ, આઠને પાંચ તેર, બરાબર? કેટલા થશે? તેરો ત્રણ વધી એક, પાંચને એક છ, આ પોઈન્ટનો પોઈન્ટ, આ સાત વત્તા ઝીરો વત્તા ઝીરો સાત અને આ બેનો બે, એટલે જવાબ કેટલા આવે છે? સત્યાવીસ પોઈન્ટ છસો ત્રીસ. છસો ત્રીસનો મતલબ આ જવાબ જે છે સત્તાવીસ પોઈન્ટ સિક્સટી થ્રી, આ જવાબ અને આ જવાબ બંને સેમ જ કહેવાય, બરાબર? બંને કેવા કહેવાય? સેમ જ કહેવાય. ત્યાર પછી આપણે ડી નંબરનું જોઈ લઈએ તો સૌથી પહેલાં છે પચીસ પોઈન્ટ પાસઠ પ્લસ નવ પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ. તો સૌથી પહેલાં પોઈન્ટ લખીશું, પોઈન્ટની આગળ નવ છે અને પોઈન્ટની પાછળ શૂન્ય શૂન્ય પાંચ, ઝીરો ઝીરો ફાઇવ પ્લસ ત્રણ પોઈન્ટ સાત. સૌથી પહેલાં પોઈન્ટ લખીશું, પોઈન્ટની આગળ ત્રણ છે તો ત્રણ લખીશું અને પોઈન્ટની પાછળ સાત, બરાબર? આપણે શૂન્ય લખ્યા નથી. શૂન્ય એટલે કે અહીં શૂન્ય, અહીં અહીં તમે ડબલ ઝીરો લખો તો ચાલે, અહીં શૂન્ય લખો તો પણ ચાલે, નહીં લખો તો પણ ચાલે. હવે ફક્ત પાંચ એકલા છે તો પાંચ, પાંચ વત્તા ઝીરો પાંચ, છ વત્તા શૂન્ય વત્તા સાત કેટલા થશે? તેર. પોઈન્ટનો પોઈન્ટ, તેરો ત્રણ વધી એક, આ પંદર, પંદરને ત્રણ અઢાર વધી એક, બે વત્તા એક ત્રણ, બરાબર? તો જવાબ શું આવે છે? આડત્રીસ પોઈન્ટ ત્રણસો પંચાવન, બરાબર? હવે આપણે આગળનું જોઈશું ઈ નંબરનું. ઈ નંબરમાં ઝીરો પોઈન્ટ પચોતેર, તો ઝીરો પોઈન્ટ પચોતેર વત્તા દસ પોઈન્ટ ચારસો પચીસ છે. તો સૌથી પહેલાં આપણે પોઈન્ટ જે છે પોઈન્ટ લખી લઈશું. પોઈન્ટની આગળ અહીં શૂન્ય અને પછી વન, એટલે દસ પોઈન્ટ ચારસો પચીસ, ચાર બે પાંચ પ્લસ બે એકલા છે, બેની પાછળ કંઈ નથી એટલે તે પોઈન્ટની આગળ લખાશે, એટલે બે આ રીતે લખાશે, બરાબર? કન્ફ્યુઝન થશે તમને એટલે તમે લખી લેવાનું કે બે પછી પોઈન્ટ પછી ત્રણ વખત ઝીરો અથવા બે વખત ઝીરો, બરાબર? આપણે અહીં ત્રણ વખત લખી લઈએ. ઝીરો તમે લખો ન પણ લખો તો પણ ચાલશે, બરાબર? અહીં તમને કન્ફ્યુઝન થશે, બરાબર? આ પ્રમાણે પંદર પ્રમાણે કન્ફ્યુઝન થશે એટલે મેં તમારા ખાતરીપૂર્વક આ સરળ પડે એના માટે ડબ ટ્રિપલ ઝીરો લખી લીધા છે, બરાબર? હવે આપણે સરવાળો કરી લઈએ કે પાંચ વત્તા ઝીરો પાંચ, પાંચ વત્તા બે સાત, પાંચ ને ચાર અગિયાર, વધી એક, પોઈન્ટનો પોઈન્ટ, આ એક ને બે ત્રણ અને આ એકનો એક, એટલે જવાબ શું આવે છે? તેર પોઈન્ટ સાતસો એકસો પચોતેર, બરાબર? હવે આપણે એફ નંબરનો લાસ્ટ દાખલો ગણીએ. બસો એંસી પોઈન્ટ સિક્સટી નાઇન, બસો એંસી પોઈન્ટ ઓગણસિત્તેર પ્લસ પચીસ પોઈન્ટ બે. તો સૌથી પહેલાં પોઈન્ટ, પછી પોઈન્ટની બાજુમાં ફાઇવ છે, પછી ટુ છે, બરાબર? પચીસ પોઈન્ટ બે પ્લસ આડત્રીસ છે, આડત્રીસ છે એટલે પોઈન્ટની આગળ લખાશે, બરાબર? તમે આ કન્ફ્યુઝ ન થાઓ તેના માટે આ ઝીરો લખ્યા છે, બરાબર? બે ઝીરો લખે તો પણ ચાલે, અહીં ઝીરો લખો તો પણ ચાલે, ન લેખ ન લખો તો પણ ચાલે, બરાબર? હવે નવ વત્તા ઝીરો વત્તા ઝીરો નવ થાય, છ વત્તા બે વત્તા ઝીરો કેટલા થાય? આઠ, પોઈન્ટના પોઈન્ટ, પાંચ ને આઠ ને ઝીરો તેર થાય, તેરો ત્રણ વડી એક, આ દસ ને અગિયાર, અગિયાર ને ત્રણ ચૌદ, વડી એક અને બે ને એક ત્રણ, બરાબર? ત્રણસો તેતાલીસ પોઈન્ટ નેવ્યાસી. તો આ પ્રમાણે આપણો એથી એફ સુધીનો દાખલો કમ્પ્લીટ થાય છે, બરાબર? સરળ છે, આવડી જશે. વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ આપણે આ જ સ્વાધ્યાયમાં આગળના દાખલા સાથે. સૌને જય સિયારામ.